મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એવી પાંચ વસ્તુઓ વિશે કે જેનો એકવાર માત્ર ઉપયોગ કરવાથી તમારા ચહેરાની સુંદરતામાં આશ્ચર્યચકિત પરિણામો તમને ચોક્કસથી જોવા મળશે. આ વસ્તુઓ એવી છે કે જે સરળતાથી મળી રહે છે, કિંમતમાં સસ્તી છે, પરંતુ તેનો અર્થ એવો જરાય નથી કે તેની ગુણવત્તા છે તે નબળી છે. તેની ગુણવત્તા એ કોઈ સારામાં સારી કોમર્શિયલ પ્રોડક્ટને પણ ટક્કર આપી શકે તેવી છે. આજનો આ વિડીયો બને તેટલો વ્યવહારુ અને સરળ રાખવાનો હું પ્રયત્ન કરીશ. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આજકાલ જે મોટા મોટા સેલિબ્રિટીઓ દ્વારા જુદા જુદા પ્રકારની ટ્યુબ છે, ક્રીમ છે, ફેસ વોશ છે કે સિરમ છે તેની જાહેરાતો કરવામાં આવે છે અને પોતે જે વસ્તુઓનો ઉપયોગ કરે છે તે બંને કંઈક અલગ જ હોય છે. હવે આ જાહેરાતો કરવા માટે તે લોકોને મળે છે મોટા પૈસા અને આ વસ્તુઓ આપણે લોકો જ્યારે ખરીદીએ છીએ એક ગ્રાહક તરીકે ત્યારે એક તો વધારે ખર્ચ કરવો પડે છે અને બીજું તેનું મોટામાં મોટું નુકસાન એ છે કે કેમિકલ બેઝડ આ પ્રોડક્ટ હોવાને કારણે તેનાથી આપણા ચહેરાને નુકસાન તો થાય જ છે અને તેની સાથે સાથે લાંબા ગાળે કોઈ જ પ્રકારનો તેનાથી ફાયદો જોવા મળતો નથી. અને આ પ્રશ્નના ઉકેલ સ્વરૂપે જ આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એવી પાંચ કુદરતી વસ્તુઓ કે જેના ઉપયોગ માત્રથી તમારા ચહેરાની સુંદરતામાં વધારો થશે. બીજું, તે કિંમતમાં ખૂબ જ સસ્તી છે અને ખૂબ જ સરળતાથી મળી રહે તેવી છે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો અને તેમાં પાંચમા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે મુલતાની માટી. મિત્રો, મુલતાની માટી છે તેને ત્વચા માટેનું વરદાન ગણવામાં આવ્યું છે. શા માટે? કારણ કે મુલતાની માટી છે તે ચહેરા પરનું વધારાનું ઓઇલ એટલે કે વધારાનું તેલ છે તેને શોષી લે છે. આ ઉપરાંત ચહેરા પરની ત્વચામાં જે છિદ્રો હોય છે તેમાં ભરાયેલા ધૂળના રજકણો છે, પ્રદૂષણના કણો છે તેને શોષી લે છે અને ચહેરાને એકદમ સ્વસ્થ અને મુલાયમ બનાવી દે છે. અને એટલા માટે જ તો પેઢીઓથી, વર્ષોથી મુલતાની માટીને એક કુદરતી ફેસ પેક તરીકે ઓળખવામાં આવે છે અને તેનો ઉપયોગ કરતા આવ્યા છીએ. મિત્રો, સામાન્ય રીતે વાત કરવા જાઓ તો મુલતાની માટી છે તેને તમારે લોકોએ એક ડબ્બામાં ભરી અને તમારા બાથરૂમમાં ચોક્કસથી રાખી જ દેવી જોઈએ. અને જ્યારે તમારા લોકોનું મોઢું ધોવાનું મન થાય, ફેસ વોશ કરવાનું મન થાય ત્યારે થોડી અમથી મુલતાની માટીને હાથમાં લઈ લેવાની છે, તેમાં થોડું પાણી ઉમેરી દો, બે હાથમાં બરાબર રબ કરી તેને ઘસી અને સમગ્ર ચહેરા પર આપણે લગાવી લેવાની છે. અને પાંચથી સાત મિનિટ પછી સામાન્ય પાણી વડે આપણે લોકોએ મોઢું છે તેને સાફ કરી લેવાનું છે, મોઢું છે તેને ધોઈ લેવાનું છે. પહેલી જ વારના ઉપયોગથી તમારા ચહેરા પર જબરજસ્ત ફેરફાર જોવા મળશે. આ ઉપરાંત તેની કિંમતની વાત કરવા જાઓ તો વીસ રૂપિયામાં સો ગ્રામ જેટલી મુલતાની માટી મળી આવે છે, જે સસ્તામાં સસ્તું ફેસ પેક જે બજારમાં મળે છે ને તેના કરતાં પણ પાંચ ગણું વધારે સસ્તી આપણને મળી આવે છે.
મિત્રો, ઘણા લોકો છે તે એવું પણ વિચારશે કે મુલતાની માટીને ચહેરા પર લગાવીએ ત્યારે કોઈ જ પ્રકારના ફીણ છે તે તો થતા નથી. હવે ફીણ ન થાય તો ચહેરાને તે ચહેરાની ગંદકીને કઈ રીતે સાફ કરશે? મિત્રો, એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું તો આજકાલ વિદેશોમાં મડ બાથ, કે જેને ગુજરાતીમાં કહેવા જાઉં તો કાદવ સ્નાનનો ટ્રેન્ડ છે તે જબરજસ્ત રીતે પ્રખ્યાત થઈ રહ્યો છે, કે જેમાં તે લોકો આ પ્રકારની માટીનો જ ઉપયોગ કરે છે અને તેનાથી આખા શરીરે સ્નાન લે છે અને તેના દ્વારા આખા શરીરની ઇમ્પ્યોરિટી છે, ગંદકી છે તેને દૂર કરવાનું તે લોકો કાર્ય કરે છે અને આ ટ્રેન્ડ આજકાલ ખૂબ વધારે પ્રખ્યાત વિદેશોમાં થવા લાગ્યો છે. અહીં આપણી મુલતાની માટી છે તે એ જ પ્રકારનું કાર્ય આપણા ચહેરા માટે કરે છે. અને મિત્રો, સાચી વાત કરવા જાઓ તો આજકાલ એ ટ્રેન્ડના કારણે જ બજારમાં એવા ઘણા બધા સીરમ, ઘણા બધા ફેસવોશ આવી ગયા છે કે જેમાં મુલતાની માટી છે તેને એક ભાગ તરીકે લેવામાં આવી છે. પરંતુ સાચું ફેસવોશ તો કહેવા જાવ ને તો એ જ છે કે જે તમારા ચહેરાને માત્ર ને માત્ર ફાયદો કરે, કોઈ જ પ્રકારનું નુકસાન તો ન જ કરે. મુલતાની માટી છે તે આમ કહેવા જાવ ને મિત્રો તો કુદરતી રીતે ઠંડક આપવાનું કાર્ય કરે છે. હવે સૂર્યના તડકાને લીધે તમારા ચહેરા પર એકદમ બળતરા થતી હોય અથવા તો લાલ ચાઠા પડી ગયા છે અથવા તો તમારો ચહેરો સૂર્યમાં તડકામાં રહેવાને કારણે કાળો પડી ગયો છે, તો ચોક્કસથી તમારે લોકોએ તમારા ચહેરા પર મુલતાની માટી છે તે લગાવવી જોઈએ. તેના એક જ વારના ઉપયોગથી તમારા ચહેરા પર તમને જબરજસ્ત ફાયદો થશે. આ ઉપરાંત વાત કરવા જાઓ મિત્રો તો તૈલીય ત્વચા અને ખીલવાળી ત્વચા હોય તો તેના માટે મુલતાની માટીને ઉત્તમ માનવામાં આવી છે. પરંતુ એક ફેસવોશ તરીકે તમે તમામ પ્રકારની ત્વચા માટે, કોઈ પણ પ્રકારની ત્વચા તમારી હોય તેના માટે એક ફેસવોશ તરીકે તમે મુલતાની માટીનો ઉપયોગ ખૂબ જ સારી રીતે કરી શકો છો. આ ઉપરાંત મુલતાની માટી છે તે આજુબાજુના કોઈ પણ કરિયાણાનો સ્ટોર હોય તો તેના ઉપર ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે, તમને સરળતાથી મળી રહેશે અને કિંમતમાં મેં જણાવ્યું એ પ્રમાણે ખૂબ જ સસ્તી છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો ત્વચા માટે આગળ જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે ફટકડી, કે જેને આપણે લોકો હિન્દીમાં ફિટકરી તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ ફટકડી છે તે એક એવો પથ્થર છે કે જેને આપણી ત્વચા માટે આશીર્વાદથી કંઈ કમ ન માની શકાય, કારણ કે આ જે ફટકડી છે તેને અન્ય ઘણા બધા ઉપયોગો છે, પરંતુ ત્વચા માટે મુખ્ય બે ઉપયોગોની વાત કરવા જાઉં તો એક સારું એવું ડિઓડ્રન્ટ છે અને તેની સાથે સાથે તેને એક સારા એવા આફ્ટર સેવર તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, બજારમાં ઘણા બધા ડિઓડ્રન્ટ મળે છે અને અમુક જાહેરાતોમાં તો એવું પણ દર્શાવવામાં આવે છે કે આ કેમિકલ બેઝડ રસાયણયુક્ત ડિઓડ્રન્ટનો તમે ઉપયોગ કરશો તો તમે વિરુદ્ધ જાતિના લોકો છે તેને ખૂબ જ સરળતાથી આકર્ષી શકો છો.
હકીકતમાં આ ડિઓડ્રન્ટના ઉપયોગથી માત્ર ને માત્ર તમે લોકો ત્વચા સંબંધિત બીમારીઓને જ આકર્ષો છો, એનાથી વિશેષ કાંઈ નહીં. અને એટલા માટે જ આ ડિઓડ્રન્ટનો ઉપયોગ કરશો તો તેનાથી મોટામાં મોટી સમસ્યા એ થાય છે કે તમારી પ્રસ્વેદ ગ્રંથિ એટલે કે પરસેવો ઉત્પન્ન કરનારી જે ગ્રંથિઓના છિદ્રો તમારી ત્વચા પર આવેલા છે તેને તમે આ ડિઓડ્રન્ટનો ઉપયોગ કરશો એટલે આ છિદ્રો છે તેને બંધ કરી દેવાનું કાર્ય પણ આ ડિઓડ્રન્ટ છે તે કરે છે. હવે મિત્રો આગળ વાત કરવા જાઉં તો તેની જગ્યાએ તમે લોકો ભીની ફટકડી છે તેનો ઉપયોગ કરશો તો બગલમાંથી આવતી દુર્ગંધ અથવા શરીરના અન્ય અંગોમાંથી પરસેવાને કારણે આવતી દુર્ગંધ છે તેને અટકાવી શકાય છે. શા માટે તો એ પણ જણાવી દઉં, કારણ કે ભીની ફટકડીને તમે જ્યારે તમારા શરીર પર ફેરવો છો ત્યારે તેનાથી એક પ્રકારનું આપણી ત્વચા પર મીઠાનું લેયર એટલે કે મીઠાનું આવરણ આવી જાય છે અને તેના કારણે તે જુદા જુદા પ્રકારના બેક્ટેરિયાથી પણ આપણી ત્વચાનું રક્ષણ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. બજારમાં તમે લોકોએ જોયું હશે કે વાણંદ જ્યારે આપણી દાઢી બનાવે છે ત્યારે આફ્ટર સેવ તરીકે એટલે કે દાઢી બનાવ્યા પછી ફટકડીનો ઉપયોગ આપણા ચહેરા પર ઘસવા માટે કરે છે. તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે દાઢી કરતા સમયે નાના મોટા કોઈ કટ લાગી ગયા હોય અથવા ખૂબ થોડી માત્રામાં ક્યાંયથી લોહી નીકળતું હોય તો તેને બંધ કરી દેવાનું કાર્ય ફટકડી સારી રીતે કરે છે. આ ઉપરાંત આપણી ત્વચાને ટાઈટ કરવાનું કાર્ય પણ ફટકડી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. પછી મિત્રો હું તો એમ જ કહું છું કે આટલી સસ્તી ખૂબ જ સરળતાથી મળી રહેતી ફટકડી આપણી પાસે છે તો પછી શા માટે આવા મોંઘાદાટ આફ્ટર સેવ છે, ડિઓડ્રન્ટ છે તેનો આપણે લોકોએ ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત ફટકડી છે તે માત્ર બે જ કામ નથી કરતી, તેની સાથે સાથે ફટકડીને તમે ચહેરા પર લગાવશો તો તેનાથી તમારા ચહેરાની સુંદરતા છે તેમાં પણ વધારો કરવાનું કાર્ય ફટકડી ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો ચહેરા માટે આગળની વસ્તુની વાત કરવા જાઉં તો તેનું નામ છે બદામનું તેલ, કે જેને આપણે લોકો અંગ્રેજીમાં આલમંડ ઓઇલ તરીકે પણ ઓળખીએ છીએ. આજકાલ મિત્રો વાત કરવા જાઉં તો રેટિનોલ આધારિત પ્રોડક્ટ જે છે તેનું બજારમાં ખૂબ જ વધારે ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આનું મોટામાં મોટું નુકસાન પહેલું તો એ છે કે જે કિંમતમાં ખૂબ જ વધારે મોંઘા દાટ છે. અને બીજી વાત કરવા જાઉં તો આપણા વડીલો છે તે ચહેરા પર લગાવવા માટે બદામનું તેલ છે તેનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરતા હતા. એવું એટલા માટે કારણ કે બદામના તેલમાં રેટિનોલ છે તે ભરપૂર માત્રામાં રહેલું હોય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો રેટિનોલ છે તે આપણી ત્વચા છે તેને એકદમ સ્વસ્થ, ચમકદાર અને મુલાયમ બનાવવાનું કાર્ય છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો આ ઉપરાંત વાત કરવા જાઉં તો બદામનું તેલ છે તે કોલાજનનું ઉત્પાદન છે તેમાં પણ વધારો કરે છે. હવે તેનાથી બને છે એવું કે ઝીંક છે તેમાં સારી માત્રામાં હોવાને કારણે તે આપણા ચહેરાનું લચીલતાપણું છે તેમાં ખૂબ સારો એવો વધારો કરે છે. તેની સાથે સાથે ઘણા લોકોને નાની ઉંમરમાં જ ચહેરા પર કરચલીઓ પડવા લાગે છે અને તેમની ઉંમર વધારે દેખાવા લાગે છે.
આ સમસ્યાને પણ તે થવા નથી દેતું અને આ તેલને ચહેરા પર લગાવવાથી આપણી ત્વચાને પૂરતું પોષણ મળી રહે છે. હવે કઈ રીતે લગાવવું એ જણાવી દઉં તો તમે સ્નાન કરીને બહાર આવો છો, નાહ્યા પછી તમારે લોકોએ એકથી બે ટીપા શુદ્ધ બદામનું તેલ હાથમાં લેવાનું છે. તેને હાથમાં બરાબર રબ કરી, મસાજ કરી અને સમગ્ર ચહેરા પર આ રીતે તેને લગાવી દેવાનું છે. મિત્રો, બદામના તેલનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે ચિકાસયુક્ત નથી અને તેના પરિણામે તમારા ચહેરા પર તે ચીપચીપું પણ નહીં લાગે અને જાણે કોઈ જ વસ્તુ લગાવેલી નથી તેવો પણ અહેસાસ થશે અને ખૂબ જ ટૂંકા ગાળામાં તમને જબરજસ્ત ફાયદાઓ બદામના તેલના જોવા મળશે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ચહેરા માટે આગળની જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે લીમડાના પાન. જી હા મિત્રો, આમ કહેવા જાઉં તો તમારા શરીરની અંદરના અંગોમાં જે કાર્ય થઈ રહ્યું છે ને તેની જ અસર તમારા ચહેરા પર દેખાવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે જ તમારા ચહેરા પર ખીલ છે, ખંજવાળ છે કે ડાઘ થઈ ગયા છે તો તેનું મૂળ કારણ તમારું અનહેલ્ધી ખોરાક છે અને તેની સાથે સાથે વાતાવરણીય પ્રદૂષણ. હવે આ બંને વસ્તુઓ જ્યારે તમારા ચહેરા પર અસર કરે છે અને ધીમે ધીમે તમારા લોહીમાં ગંદકી ઉત્પન્ન કરે છે તો તેના પરિણામે આ વસ્તુઓ તમારા ચહેરા પર જોવા મળે છે. અને મિત્રો, તમે માનશો નહીં, આ એ જ સમય છે કે જ્યારે લીમડાના પાન છે તે ગેમ ચેન્જર તરીકેનું કામ કરી શકે છે. મિત્રો, તમે લોકો પણ ત્રણથી ચાર લીમડાના પાન છે તે ખાશો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તેની કડવાશના કારણે તમારા શરીરમાં લોહીમાં રહેલી ગંદકી છે તે ધીમે ધીમે દૂર થવા લાગશે અને તેના પરિણામ સ્વરૂપે તમારો ચહેરો છે તે બાહ્ય સુંદરતાનો ભાગ બનશે, એટલે બહારથી પણ તમારો ચહેરો છે તે ચમકવા લાગશે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો આયુર્વેદમાં પણ મિત્રો ઉલ્લેખ કરેલો છે, કીધેલું છે કે તમારા ચહેરા પર ખીલની કે અન્ય ત્વચા સંબંધિત સમસ્યાઓ રહેતી હોય તો ચોક્કસથી તમારે લોકોએ લીમડાના પાનનું સેવન કરવું જ જોઈએ. એકસો ચાલીસ કરતાં પણ વધારે તત્વો રહેલા હોવાને કારણે લીમડાનું પોતાનું કંઈક અલગ જ મહત્ત્વ છે અને એટલા માટે જ આજકાલ બજારમાં મળતી કેમિકલયુક્ત રસાયણયુક્ત પ્રોડક્ટો છે તેમાં પણ લીમડાને એક ભાગ તરીકે ઉમેરેલો છે તેવું સ્વીકારવામાં આવે છે. અને મિત્રો, એટલા માટે જ આપણા વડીલો જે હતા તેમણે લીમડાનું મહત્ત્વ સ્વીકાર્યું છે અને લીમડાના છોડ છે, લીમડાના ઝાડ છે તેને વાવવા માટે પ્રયત્ન કરેલો છે. ઘરની બહાર નીકળશો ને તો એકથી દોઢ કિલોમીટરની રેન્જમાં તો ગેરંટી સાથે કહું છું મિત્રો, તમને લીમડાનો ઝાડ છે, લીમડાનો છોડ છે તે ક્યાંય ને ક્યાંય તો મળી જ રહેશે. બસ માત્ર તમારે આ પ્રયોગ અઠવાડિયામાં એક જ વાર કરવાની જરૂર છે. કોઈ પણ લીમડાનો છોડ કે ઝાડ છે તેની આજુબાજુમાં જઈ અને તેમાંથી ત્રણથી ચાર લીમડાના કૂણા પાન છે તેને ચાવી ચાવીને ખાઈ જવાના છે. માત્ર અઠવાડિયામાં એકવાર પ્રયોગ કરશો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા લોહીમાં જે રહેલી ગંદકી છે તે ધીમે ધીમે દૂર થવા લાગશે અને તેના પરિણામ સ્વરૂપે તમારી ચહેરાની સુંદરતા હશે તે કંઈક ઓર જ હશે.
મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ચહેરાની સુંદરતા માટે નંબર એક ઉપર એટલે કે પહેલા નંબરે જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ચણાનો લોટ. જી હા મિત્રો, હવે ચણાના લોટ વિશે મારે તમને કાંઈ જ પ્રકારની માહિતી આપવાની જરૂર નથી, કારણ કે પેઢીઓથી વર્ષોથી આપણા દાદી નાની છે તે પણ ચણાનો લોટ છે તેનો ઉપયોગ સુંદરતા માટે કરતા આવ્યા છે. હવે ચણાનો લોટ છે તે મુખ્યત્વે લગભગ લગભગ કહેવા જાઉં તો ત્વચાની અને ચહેરાની સ્કિન સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે તેને લગભગ બધીને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. અને આ માટે આપણે લોકોએ એક સામાન્ય ફેસ પેક બનાવવાનું છે કે જેમાં તમારે લોકોએ એક વાટકી લઈ લેવાની છે અને તેની અંદર આપણે લોકોએ માત્ર થોડો ચણાનો લોટ, એકથી બે ચમચી જેટલો ચણાનો લોટ, ચપટી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને અડધી ચમચી જેટલું દહીં ઉમેરી દેવાનું છે. તેને બરાબર રીતે મિશ્ર કરી અને ચહેરા પર લગાવી શકો છો. હવે આ મિશ્રણનો કઈ રીતે ફાયદો થશે તેના વિશે પણ ચાલો જાણી લઈએ. આના ફાયદાઓની વાત કરવા જાઉં તો તે ચહેરા પરના મૃત કોષોને દૂર કરે છે. આ ઉપરાંત ચહેરાની ચમક વધારે છે, ચહેરામાં રહેલું તેલ છે તેને જાળવી રાખે છે. આ ઉપરાંત ચહેરા પરની ડર્ટ છે, પ્રદૂષિત કણો છે તેને દૂર કરી ચહેરાને ચમકાવવાનું કાર્ય કરે છે. હવે મિત્રો, શા માટે એવી મોંઘી દાટ ક્રીમો છે તેને ખરીદવી કે જ્યારે તેના ઓપ્શન સ્વરૂપે માત્ર પાંચ જ રૂપિયામાં તૈયાર થઈ જાય તેવું સરસ મજાનું ચણાના લોટનું ફેસપેક છે તે આપણી પાસે હાજર જ છે. કિંમતમાં સસ્તું છે, સરળતાથી બની શકે તેવું છે અને તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. અને કેમિકલ બેઝડ જે કોઈ પ્રકારના ફેસ વોશ આપણને બજારમાં મળે છે તેની સામે બરાબરની ટક્કર આપી શકે તેવું આ ચણાના લોટનું ફેસપેક આપણી પાસે છે. સાથે સાથે આ ફેસ પેકને કાંઈ રોજે રોજ લગાવવાની પણ મિત્રો જરૂર નથી. માત્ર ને માત્ર અઠવાડિયામાં તમે એક જ વાર આ ફેસ પેકને તમારા ચહેરા પર લગાવી લેશો તો પણ મિત્રો તમને ગેરંટી સાથે કહું છું કે આ ફેસ પેક છે તે તમારા ચહેરાનો કંઈક લુક જ અલગ આપશે, તમારા ચહેરાની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દેશે. મિત્રો, આજના આ વિડીયોમાં હવે આપણે લોકોએ જે પાંચ વસ્તુઓની ચર્ચા કરી છે તેને ટૂંકમાં સમજી લઈએ કઈ વસ્તુઓ હતી અને કઈ રીતે તેનો ઉપયોગ કરેલો છે. તો સૌથી પહેલાં તો લીધેલી હતી આપણે લોકોએ મુલતાની માટી કે જે કુદરતી ફેસ વોશ તરીકેનું કાર્ય કરે છે. ત્યારબાદ આપણે લોકોએ ફટકડીનો યુઝ કરેલો હતો કે જેને આપણે લોકો ડિઓડ્રન્ટ અથવા તો આફ્ટર સેવ તરીકે પણ ઉપયોગમાં લીધેલ છે. સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો અહીં આપણે લોકોએ બદામનું તેલ લીધેલું હતું કે જે સિરમ અને મોઇશ્ચરાઇઝર તરીકેનું કાર્ય કરે છે. અને પછી લીધેલું હતું આપણે લીમડાના પાન. લીમડાના પાન છે તે લોહીને અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય કરે છે. અને ત્યારબાદ આપણે લોકોએ અંતમાં સૌથી શ્રેષ્ઠ લીધેલો હતો ચણાનો લોટ કે જે ફેસ માસ્ક અને સ્ક્રબર તરીકેનું કાર્ય કરે છે. મિત્રો, આ એવી વસ્તુઓ છે કે જેનો ઉપયોગ તમે કરી શકો છો, તેની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ થવાની નથી અને બજારમાં મળતી કેમિકલયુક્ત વસ્તુઓ છે તેને બરાબરની ટક્કર આપે તેવી છે.
આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. મિત્રો, માત્ર દસ લાઇક પણ આ વિડીયોને તમે આપશો તો ચોક્કસથી કહું છું કે આગળ પણ તમારી ચહેરાની સુંદરતા માટેના અન્ય વિડીયો લાવવા માટે પણ હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.